હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મસ્ત મજાના બ્લોગમાં. તો આજે ભાઈ એકદમ રાતે, એકદમ રાતે એટલે તમે ટાઈમ બતાવી દઉં ને તો સાડા આઠ વાગે, સાડા આઠ વાગે રાતે બ્લોગ ચાલુ કર્યો છે. કેમ કે આજે છે ને ભાઈ એકદમ જે રેગ્યુલર હોય એ જ હતું. રેગ્યુલર બ્લોગ આવતા હોય ને તો જે રેગ્યુલર આપણે પ્રોસેસ હોય, સવારનું કામ, જમવાનું, પછી ફરી પાછું સુવાનું, પાછું કામ, નાસ્તા પાણી, બસ આ જ બધું હોય, કોઈ નવી એક્ટિવિટી ન હોય. તો એટલા માટે જે સારું સારું હોય એ જ હું કેપ્ચર કરીને તમને હું શેર કરું છું, એટલે એ જ વધારે મજા આવે છે. તો અત્યારે ભાઈ અમારે જવાનું છે બહાર જમવા, કેમ કે ભાઈ અમારે એક ભાઈ છે પ્રશાંતભાઈ, એ આવ્યા છે અમેરિકાથી. અમેરિકા કે લંડન ધવલ? હા સોરી, લંડનથી આવ્યા છે. તો લંડનથી અમારા ભાઈ આવ્યા છે ને તો એ લોકોએ એમ કીધું કે ચાલો આપણે બધા પીઝા ખાવા માટે જઈએ. તો ફાઇનલી ચલો બધા અમે તૈયાર તો થઈ ગયા છીએ અને ધવલને થોડુંક કામ છે એ એનું કામ પતાવી દે, એટલે આપણે અત્યારે જવાનું છે બધાને પીઝા ખાવા માટે, બધાને ફરી પાછું મળવાનું છે. તો અમે જ્યારે બધા ભેગા થઈએ એમ પાંચ છ જણા, સાત જણા જે પણ હોઈએ, અમે એટલી મસ્તી કરીએ અને એટલી વાતો કરીએ અને બહુ મજા આવી જાય ખરેખર. તો એ જ મજા ને એ જ મસ્તી આજે ફરી પાછી કરવાની છે. ઘણા થોડોક ટાઈમ પછી મળ્યા છીએ અને એમાંય ખાસ કરીને પ્રશાંતભાઈને તો ઘણા સમય પછી મળ્યા છીએ, જોકે હમણાં આઠ નવ મહિના તો લગભગ થઈ જ ગયા છે એ ગયા એને. તો કાંઈ વાંધો નહીં, ચલો આપણે એને મળીએ અને આપણે એની સાથે વાતો કરીએ અને મસ્ત મજાના પીઝા ખાઈએ. જો ભાઈ બધાય પહોંચી ગયા છે પીઝા ખાવા માટે અને ડીશ અમારી આવી ગઈ છે. તો જોઈ લો ભાઈ, એક તો ફ્રેન્ચ ફ્રાઈઝની સ્પેશિયલ ભરી છે અને એક આ, અને અને આ બધાય જો. કેમ છે પ્રશાંતભાઈ, કેવું રહ્યું તમને લંડનમાં?
બસ મજા, બસ મજા છે, મજા.
મજા જ મજા. હજી જવાનું જ છે કે ના પાડું છું? અને જો બધા ભાઈ પોતપોતાની ડીશ લઈને બેસી ગયા. એટલે અત્યાર સુધીનો એક્સપિરિયન્સ કેવો રહ્યો એમ? જો ભાઈ આપણે ડીશ લઈ લીધી છે, મને સ્વીટ વધારે તો મેં સ્વીટ વધારે લીધું છે અને અહીંયા ફ્રેન્ચ ફ્રાઈઝની સ્પેશિયલ ડીશ લીધી છે. આ જો કોકની જગ્યા ઉપર બૂચ મારે છે. જો હવે ડીશ ઉપર ડીશ આવે છે અલગ અલગ. આ બધા જો પાણીપુરી ઉપર એટલા તૂટી પડ્યા છે ને કે બધા ઊભા ઊભા ખાવા માંડ્યા છે. જોઈ લો, એક જ ડીશ દસું લઈ આવી છે ને તો બધા ઊભા ઊભા નાસ્તો કરે છે. પાણીપુરી ઉપર તૂટી પડ્યા, કોઈ દિવસ ખાધી ન હોય ને એવી હાલત છે અત્યારે બધાની. હેલો, તો ભાઈ આજે બપોરે પ્રોગ્રામ છે ઢોસાનો. તો તમે લોકો જોઈ શકો છો અહીંયા ઢોસાની રોટી ઓલરેડી ગરમ થઈ ગઈ છે અને આની રેસીપી પણ એકવાર શૂટ થઈ ગઈ છે. તો શૂટ કરવાનું હોય ને ત્યારે જો ભાઈ મસ્ત બધું ડેકોરેશન કરેલું હોય, તો ડેકોરેશન આ નથી, આ તો હવે થઈ ગયા પછીની હવે એન્ડ ટાઈમે ઢોસા હોય ને બનાવતો હોય ત્યારે આપણે તેલની પણ જરૂર પડે, એટલા માટે તેલની બરણી પણ ખુલ્લી છે. હવે આપણે થોડીક વાર નથી બનાવવાનું એટલે આપણે અત્યારે ઢાંકી દઈશું. સાથે સાથે બધુંય વસ્તુ પણ એમને પડ્યું હોય અને આપણું અહીંયા બધી જ વસ્તુ તૈયાર થઈ ગઈ છે. જોઈ લો તમે, તો એકમાં છે સંભાર છે, એકમાં છે એકમાં છે મસાલો, બરાબર? અને અહીંયા આપણે બે બનાવી છે સંભાર અને ઢોસા. તો આ વિડીયો શૂટ કરવા માટે મેં આ પ્લેટ લીધી હતી અને એની અંદર આ એડ કર્યું હતું. તો શૂટ તો થઈ ગયું, પણ હવે આપણે ટેસ્ટ કરવાનો છે. તો આપણે ખાઈ લેવાનું, પછી બીજાને ખવડાવવાનું. હેલો, તો ભાઈ અત્યારે હું તૈયાર થઈ ગઈ છું. તો અત્યારે ભાઈ મારા અચાનક મારા ફઈનો ફોન આવ્યો કે અત્યારે ચાલે છે ચૈત્રી નવરાત્રિ. તો નવરાત્રિની અંદર ફઈ છે એ ગોવણીઓ જમાડે છે. તો ભાઈ ગામમાં બાજુમાં ભત્રીજી હોય તો એ ભૂલાય કેમ? એટલા માટે ભાઈ આપણે જમવા જવાનું છે. મને કે આવીશ, તો ભાઈ આવવાનું જોઈએ ને. બાજુમાં રહેતા હોય ફઈ અને ભત્રીજી ભૂલાઈ જાય અને ન જાય એ થોડું સારું લાગે. એટલે આપણે જવાનું છે જમવા અને સરસ મજાનું જમવાનું છે. બે દિવસથી વિડીયો શૂટ નહોતો કર્યો, એનું એક રીઝન હતું કે અત્યારે તમને મારું ગળું થોડુંક આમ ભારે લાગતું જ હશે, અવાજે ફેર લાગે છે. કેમ કે ગઈકાલે જે વિડીયો તમે જોયો એ વિડીયોની અંદર પણ થોડોક અવાજની અંદર ફેર લાગતો હતો. એટલે તબિયત ભાઈ ખરાબ હતી, તાવ જેવું થઈ ગયું હતું ને શરદી ને એવું થઈ ગયું હતું ને ગળું બધું પકડાઈ ગયું હતું. એટલા માટે આપણે બોલી શકે એમ નહોતા, એટલે હું નથી બોલી શકું એમ, એટલે મેં વિડીયો શૂટ નથી કર્યો. તો ભાઈ ફાઇનલી તમને બધાને વિડીયો આજથી શરૂ થઈ ગયો છે અને કાલે છે મારા માટે સ્પેશિયલ ડે. તો ઘણા બધાને ખબર હશે કે ભાઈ શું સ્પેશિયલ છે. તો તમારે આ વિડીયોની અંદર કમેન્ટ કરવાની છે કે કાલે શું છે. ડેટ યાદ કરાવી દઉં, છ એપ્રિલ. તો આવતીકાલે છ એપ્રિલ છે, તો કંઈક સ્પેશિયલ છે મારા માટે, અને તો એ આપણે સેલિબ્રેશન કરશું અને જે હશે એ તમને આગળના વ્લોગમાં કહી દઈશું અને જોવા પણ મળી જશે. તો ચલો અત્યારે તો જવાનું છે ફઈના ઘરે, મારે એકલાને જ જવાનું છે ને ધવલને આજે રજા છે એટલે એ રમે છે ગેમ. તો ચલો જઈએ. જો ભાઈ ગોયણી જમાડવા બેસાડી દીધા છે પહેલાં બધાયને પહેલાં તો પહેલાં ગોળીયું જમશે ને પછી આપણો વારો આવવાનો છે. અને અમારે કાલ નાની એવી ગોયણી આવી છે, જો કેટલી ક્યુટ ક્યુટ બેહી ગઈ, જમવા માટે બેહી ગઈ. તારું નામ શું છે? શું નામ છે તારું? જો જો એ જોઈને કંઈક લાગે છે કે શું કરે છે એમ મને પૂછે છે. તો એમ તો જો નાની નાની છે, મમ્મી જમાડવા આવ્યા છે. કેમ છો ભાભી?
હેલો.
હેલો, કેમ છો? આ ભાભી અમારો વિડીયો જોવે છે, જોવો છો ને તમે?
સરસ બનાવો.
હા, thank you. અને જો ભાઈ શું જોઈએ બેટા તારે? રમતી રમતી આવી, જોવા માટે આવી છે. જો આ જો જોવા માટે આવી છે, હું બનાવે છે, શું કરે છે દીદી એમ.
અહીંયા અહીંયા.
ને ફઈ છે. અને અહીંયા જો ભાઈ બધી જમણવાનું બધું તૈયાર થઈ ગયું છે. અને અમારા ફઈ, કેમ છો ફઈ?
બસ મજા.
મજામાં ને? કેમ છો ફઈ?
મજા મજા.
એ બધી ફઈ જ છે.
બધે બધાય ફઈ જ છે. તો ભાઈ રાતે સાડા દસ વાગે હું આવી ગઈ છું ઘરે, અને જો કે ફઈને ઘરે જઈએ એટલે એટલું થોડું ઘણું મોડું, થોડું ઘણું નહીં પણ ઘણું મોડું થઈ જાય, જમવાનું મોડું હોય એ લોકોને એટલા માટે. તો એ આજે વહેલા બેસી ગયા હતા નવ વાગે જમવા અમે લોકો. અને ઘરે આવીને એટલે ધવલને લાગી હતી ભૂખ, તો એણે લીધી છે અહીંયા ટેટી. તો એ ટેટી ખાય છે, આપણે ટેટી ખાવાની નથી. અને મેં પી લીધી છે દવા, તો દવા ભાઈ પી લીધી છે. સાથે સાથે મેં સૂંઠ, હળદર અને બીજું હતું ગોળ અને થોડું એવું ઘી નાખીને એની ગોળી વાળી હતી અને એ ગોળી મેં ખાધી છે. તો એ ગોળી છે ને ઉધરસ માટે બહુ જ સારી કહેવાય. તો ઉધરસ તમને આમ સૂતા હોય ત્યારે ઉધરસ આવતી હોય તો ક્યારેક ક્યારેક એવું થતું હોય ને તો તમે આ ગોળી થોડોક ટાઈમ ખાઓ કે એ દિવસમાં એક બે વખત એક એક ગોળી નાની નાની બનાવીને આપણે કહીએ ને તો નાની એવી ગોળી બનાવવાની, તો કહીએ ને શેના જેવડી કહેવાય કહી શકાય એક્ઝામ્પલ તરીકે પેલા નાના સિક્કા જેવડી, આપણે સિક્કાનું જ ઉદાહરણ લઈ લઈએ, રૂપિયાના સિક્કા જેવડી તમે નાની એવી ગોળી બનાવો તો દિવસમાં એક કે બે ખાઈ લેવાની, તો એનાથી બહુ જ રાહત મળે છે. તો બસ આવો જ આપણો સરસ મજાનો વિડીયો છે. અને તમે કમેન્ટ કરો કે છ એપ્રિલે શું છે. તો જે ભાઈ મારા રિલેટિવ છે ને એ લોકોને તો બધાને ખબર જ છે, તો હવે તમારે પણ મને કહેવાનું છે. સ્પેશિયલ જ કંઈક ડે છે કાલના માટે, તો કાલનો આખા દિવસનો વિડીયો કંઈક અલગ બનશે. તો ચલો મળીએ ત્યારે નેક્સ્ટ વિડીયોમાં. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, મિત્રો સાથે શેર કરો અને અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરો. Bye bye, tata, take care.